અને હવે વાત ચાંદીપુરમ વાયરસથી હાહાકાર વિશે. રાજ્યમાં ચાંદીપુરમ વાયરસથી હાહાકાર મચ્યો છે. એક બાદ એક કેસ નોંધાઈ રહ્યા છે. સતત વધારો કેસમાં થઈ રહ્યો છે. રાજ્યમાં ચાંદીપુરસ ચાંદીપુરમ વાયરસના કુલ અગિયાર કેસ નોંધાયા છે. ચાંદીપુરમ વાયરસથી અગિયારમાંથી સાત બાળકોના મોત પણ થઈ ચૂક્યા છે. ઉત્તર ગુજરાતના બે જિલ્લામાં છ બાળકોના મોત થયા, જ્યારે સાબરકાંઠા અને અરવલ્લીમાં ત્રણ ત્રણ બાળકોના મોત થયા છે. મહીસાગર જિલ્લામાં પણ શંકાસ્પદ લક્ષણ ધરાવતી બાળકીનું મોત થયું. જૂના રાબડિયા ગામની પાંચ વર્ષની બાળકીનું મોત થયું છે, જ્યારે મહેસાણા અને રાજકોટમાં પણ એક એક કેસ નોંધાયો છે. પંચમહાલ જિલ્લામાં ચાંદીપુરમ વાયરસનો કેસ મળી આવ્યો છે. ગોધરા નજીકના ગામમાં ચાર વર્ષની બાળકીમાં લક્ષણો પણ જણાયા છે. તો ખેડા જિલ્લામાં પણ ચાંદીપુરમ વાયરસનો ખતરો મંડરાઈ રહ્યો છે. એક કેસ શંકાસ્પદ મળી આવતા સર્વેની કામગીરી પણ હાથ ધરાઈ છે. તો ચાંદીપુરમ વાયરસને લઈ સરકાર પણ એલર્ટ થઈ ચૂકી છે. તો આપને એ પણ જણાવી દઈએ કે ચાંદીપુરમ વાયરસના લક્ષણો શું છે. અચાનક તાવ અથવા માથું દુખવું, અચાનક અથવા તો વધારે પ્રમાણમાં ઉલટી થવી, અશક્તિના કારણે બેભાન થઈ જવું, વાયરસના કારણે મગજમાં સોજો આવવો, આ બધા જ લક્ષણો ચાંદીપુરમ વાયરસના છે, જેના કેસ સતત વધી રહ્યા છે. જો કે સોજાના કારણે બાળકને ખેંચ આવવી, ચામડી પર ઉપસેલા ચિહ્નો દેખાવા લાગ્યા, આ તમામ લક્ષણો ચાંદીપુરમ વાયરસના છે. જો આ લક્ષણો તમારા બાળકોમાં જણાય છે તો તુરંત જ ડોક્ટરનો સંપર્ક કરવો. હવે એ પણ જાણી લઈએ કે તમારે સાવચેતી શું રાખવાની છે, કેવી રીતે રાખવાની છે. કાચા અને પાકા મકાનની તિરાડોમાં આ વાયરસ વધારે જોવા મળતો હોય છે. જો કે ચાંદીપુરમ વાયરસ છે શું પહેલા તે જાણી લઈએ. સૌથી વધારે પ્રમાણમાં વાયરસ એ બાળકોને અસર કરે છે. વાયરસનું નામ એક ગામના નામ પરથી જ રાખવામાં આવ્યું છે. જો કે મહારાષ્ટ્રના એક નાનકડા ગામ પરથી આ વાયરસનું નામ રાખવામાં આવ્યું છે અને સૌથી વધારે આ વાયરસની અસર એ બાળકોમાં થઈ રહી છે. પહેલીવાર ઓગણીસો પાસઠમાં આ વાયરસ એ બાળકોમાં જોવા મળ્યો હતો. લક્ષણો સામે આવ્યા હતા સૌ પ્રથમ વખત પણ બાળકમાં જ. ત્યારબાદ આ વાયરસના કેસ વધવાનું શરૂ થયું હતું. ચૌદ વર્ષની નાની ઉંમરના બાળક પર આ વાયરસે એટેક કરતો હોય છે, એટલે કે સૌથી વધુ ખતરો બાળકો પર છે. વાયરસના કારણે બાળક એ કોમામાં પણ જતું રહે છે, સ્થિતિ એટલી ખરાબ પણ થઈ શકે છે. માટે સાવધાની રાખવી, સતર્ક રહેવું એ વધારે સારું રહે છે. હવે સાવચેતી તમે કેવી રીતે રાખશો તે પણ અમે આપને જણાવી રહ્યા છીએ. કાચા અને પાકા મકાનની તિરાડોમાં વાયરસ જોવા મળે છે. મકાનમાં રહેલી તિરાડો પૂરી કરી પૂરી દેવી જોઈએ. બાળકને આખા કપડાં પહેરાવવા જોઈએ. બાળકને મચ્છરદાનીમાં જ સુવડાવવું જોઈએ. તાવ આવે કે માથું દુખે તો તરત જ ડોક્ટરની સલાહ લેવી જોઈએ.
જો કે આ વાયરસના કેસ વધી રહ્યા છે, કેવી રીતે આ વાયરસ ફેલાય છે તે પણ અમે આપને જણાવી રહ્યા છીએ. મચ્છર અને મોટી માખીથી જનરલી આ વાયરસ વધારે ફેલાતો હોય છે. સેન્ડ ફ્લાય માખીથી ચાંદીપુરમ વાયરસ ફેલાય છે. રેતી અને કાદવમાં સૌથી વધારે સેન્ડ ફ્લાય માખી જોવા મળે છે અને એ જ માખીના કારણે ઉપદ્રવ વધે છે, જેના કારણે કેસ વધારે નોંધાય છે. વરસાદમાં સેન્ડ ફ્લાય માખીની સંખ્યા સતત વધી રહી છે, જેના કારણે ખતરો પણ એટલો જ બમણો થઈ જતો હોય છે. મેદાની ક્ષેત્રમાં આ પ્રકારની માખી વધારે પ્રમાણમાં જોવા મળતી હોય છે. બાળકો મેદાનમાં રમતા હોય ત્યારે આ માખી કરડે છે. જો કે સામાન્ય માખીથી પાંચ ગણી નાની આ માખી હોય છે અને આ માખી સૌથી વધુ ઈંડા કાચા મકાનોની તિરાડોમાં જ મૂકે છે, માટે સાવધાની અને સતર્કતા એટલી જ જરૂરી છે. અને આજ મુદ્દે સંવાદદાતા નિકુંજ જાની આપણી સાથે જોડાયેલા છે. નિકુંજ, ચાંદીપુરમ વાયરસથી હાહાકાર, એક બાદ એક કેસ નોંધાઈ રહ્યા છે. અત્યાર સુધીમાં કેસને લઈ શું અપડેટ, આરોગ્ય વિભાગ કેટલું સતર્ક?
ધ્રુવિશા, ચાંદીપુરા કેસ રાજ્યની અંદર ધીમી ગતિએ પરંતુ નોંધપાત્ર સ્થિતિની અંદર આ કેસોની સંખ્યા વધી રહી છે. કુલ ચૌદ જેટલા કેસો ચાંદીપુરા વાયરસના રાજ્યની અંદર નોંધાયા છે અને સૌથી ચિંતાનું કારણ કે ચૌદ પૈકી સાત જેટલા કેસો જે છે તેમાં મૃત્યુની ઘટના બની છે. એટલે કે મોર્ટાલિટી રેટ જે છે તે પચાસ ટકા કરતાં પણ વધુ છે. બાકીના જે શંકાસ્પદ કેસો છે તેના સેમ્પલ લેબોરેટરીની અંદર મોકલવામાં આવ્યા છે અને તેઓ સારવાર હેઠળ છે. ચાંદીપુરા કે વાયરસ કોઈ નવો વાયરસ નથી. એવું કહેવાય છે કે પહેલો કેસ લગભગ ઓગણીસો પાસઠની અંદર નોંધાયો હતો. ત્યારથી દર ચોમાસામાં છૂટા છવાયા એક બે કેસો જે છે તે નોંધાતા હોય છે. ખાસ કરી ગ્રામીણ વિસ્તારોની અંદર આ કેસોની સંખ્યા વધુ હોય છે, કારણ કે ચાંદીપુરા વાયરસ નોંધવા માટે જે માખી કારણભૂત છે, જેને રેત માખી કહેવામાં આવે છે, તે ખાસ કરી ગ્રામીણ વિસ્તારોની અંદર અને ખાસ કાચા મકાનો, જ્યાં લીપણ થતું હોય, જ્યાં રેતી ગોરમટી માટીના મકાનો હોય, આ ઉપરાંત ઢોરવાડા જે છે ત્યાં આ વિશેષ પ્રમાણમાં આ માખી જોવા મળે છે. તેના ઉત્સર્જન પ્રજનન માટે પણ આ આદર્શ પરિસ્થિતિ માનવામાં આવે છે અને તેને લઈને ગ્રામીણ વિસ્તારોમાં અત્યાર સુધીના મોટાભાગના કેસો નોંધાયા છે. બાર મહિનાથી લઈને બે ત્રણ વર્ષ સુધીના જે બાળકો છે તેને આ વાયરસ સૌથી વધુ અસરકારક નીવડતો હોય છે. વધુ પ્રમાણમાં તાવ એટલે કે જે સામાન્ય તાવ હોય છે તેથી વધુ માત્રાની અંદર તાવ આવે છે, ખેંચ આવે છે, માથામાં દુખાવો, ઝાડા ઉલટી જેવા પ્રાથમિક લક્ષણો છે. પરંતુ સૌથી ખતરનાક આ વાયરસની બાબત એ છે કે વાયરસની મોર્ટાલિટી રેટ એટલે કે મૃત્યુ દર જે છે તે ખૂબ જ ઊંચો છે, કારણ કે અત્યાર સુધી ચૌદ કેસો પૈકી સાત બાળકો જે છે તે કમનસીબે મૃત્યુ પામ્યા છે. અને રાજ્ય સરકાર દ્વારા પણ ખાસ કરી ગ્રામીણ વિસ્તારોમાં જ્યાં આ શંકાસ્પદ કેસો નોંધાયા છે ત્યાં આ માખીનો ઉપદ્રવ ન થાય તેને કંટ્રોલમાં લેવામાં આવે તે પ્રકારના પ્રયાસ કર્યા છે અને સતત રાજ્ય સરકાર તરફથી પણ મોનિટરિંગ જે છે તે રાખવામાં આવી રહ્યું છે. એક તકલીફની બાબત એ છે કે જે તેના સેમ્પલ જે છે તે પુણે લેબોરેટરીની અંદર મોકલવામાં આવે છે અને ત્યાંથી તે કન્ફર્મેશન આવતા ખૂબ જ વાર લાગતી હોય છે કે જે લક્ષણો છે તે ચાંદીપુરા કેસના છે કે નહીં, અને તેને લઈને સમય જે છે તે ખૂબ જ કન્ફર્મેશન માટે લાગી રહ્યો છે. પરંતુ શંકાસ્પદ આ પ્રકારની બાળકોની અંદર લક્ષણો જણાય તો જરૂરથી તેના સેમ્પલ જે છે તે આરોગ્ય વિભાગ તરફથી પણ લેવામાં આવે છે અને જે પણ વિસ્તારની અંદર, ખાસ કરી ગ્રામીણ વિસ્તારની અંદર બાળકોની અંદર આ પ્રકારના હાલ લક્ષણો જોવા મળે તો તેનું જરૂરથી આરોગ્ય ચકાસણી કરાવવી જોઈએ, તે પણ રાજ્ય સરકાર તરફથી એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. ઓછા કેસો છે પરંતુ ગંભીર પ્રકારના કેસો છે અને તેને લઈને રાજ્ય સરકાર પણ સતર્ક જોવા મળી રહી છે.
જી નિકુંજ, માહિતી બદલ આભાર આપનો. તો હિંમતનગરમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના કેસના રિપોર્ટ પણ સામે આવ્યા. પુણે મોકલેલા આઠ સેમ્પલમાંથી ચાર બાળકોના રિપોર્ટ આવ્યા છે. ચારમાંથી એક બાળક પોઝિટિવ અને ત્રણના રિપોર્ટ નેગેટિવ આવ્યા. રિપોર્ટમાં અરવલ્લી જિલ્લાની બાળકીનું મોત થયાનું ખુલ્યું છે. તો વાયરસ સતત હાહાકાર મચાવી રહ્યો છે. સાબરકાંઠા, અરવલ્લી અને રાજસ્થાનના બાળકોના રિપોર્ટ નેગેટિવ જણાયા છે. હિંમતનગર સિવિલમાં છ બાળકોના મોત થયા છે, જેમાંથી બે સારવાર હેઠળ છે. અને ઓવરઓલ રાજ્યમાં અત્યાર સુધીમાં સ્થિતિ જોઈએ તો ચૌદ શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના કેસ નોંધાયા છે. આજ મુદ્દે સંવાદદાતા યશ આપણી સાથે જોડાયેલા છે. યશ, હિંમતનગર આસપાસ ચાંદીપુરા વાયરસના કેટલા કેસ નોંધાયા?
જી, ચોક્કસથી ધ્રુવિતા, જો વાત કરીએ તો હિંમતનગર આસપાસ જે સિવિલ હોસ્પિટલમાં તમામ જે દર્દી આવતા હોય છે, રાજસ્થાન હોય, અરવલ્લી હોય, તમામ દર્દીઓને હિંમતનગર જે સિવિલ છે ત્યાં લાવવામાં આવતા હોય છે. અત્યાર સુધીમાં ચાર બાળકોના રિપોર્ટ છે જે પુના મોકલવામાં આવ્યા હતા, તેમના રિપોર્ટ આવ્યા છે. રિપોર્ટમાં અરવલ્લીના મોટા કંથારિયા ગામના છ વર્ષીય બાળકનું મોત ચાંદીપુરા વાયરસથી થયું હતું તેવું રિપોર્ટમાં આવ્યું છે. કહી શકાય અત્યાર સુધીમાં સિવિલમાં છ બાળકોના મોત અને બે જણા સારવાર હેઠળ છે, એટલે કે આઠ જણા ટોટલ સિવિલ હોસ્પિટલમાં ભરતી કરવામાં આવે છે. ત્યારે ચૌદ ને શંકાસ્પદ ચાંદી વાયરસના કેસ છે તે જોવા મળી રહ્યા છે. જી.
જી યશ, માહિતી બદલ આભાર આપનો.